સુરતમાં વહેલી સવારથી જ વરસાદી માહોલ જોવા મળ્યો હતો, ત્યારે surat શહેરમાં અલગ અલગ વિસ્તારમાં છ જેટલી જગ્યાએ ઝાડ પડવાના કોલ ફાયર વિભાગને મળ્યા હતા. જો કે સદનસીબે કોઈ જાનહાનિ થવા પામી ન હતી. કોલ મળતા જ ફાયર વિભાગની ટીમે ઘટના સ્થળે જઈને ઝાડ દૂર કરવાની કામગીરી હાથ ધરી હતી. હવામાન વિભાગની આગાહી મુજબ દક્ષિણ ગુજરાતના વાતાવરણમાં પલટો આવ્યો હતો. surat શહેરમાં વહેલી સવારથી જ વરસાદી માહોલ જોવા મળ્યો હતો, ત્યારે surat શહેરમાં સવારના છ વાગ્યાથી બપોરના એક વાગ્યા સુધીમાં અલગ અલગ વિસ્તારમાં છ ઝાડ પડવાના કોલ ફાયર વિભાગને મળ્યા હતા. જો કે સદનસીબે કોઈ જાનહાનિ થવા પામી ન હતી. કોલ મળતા જ ફાયર વિભાગની ટીમ દ્વારા ઘટના સ્થળે જઈને ઝાડ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. ફાયર વિભાગ પાસેથી મળતી માહિતી અનુસાર સુમુલ ડેરી રોડ પર ઝાડ પડ્યું હતું. અમરોલી તાડવાડી છાપરાભાઠા પાસે ઘર પર ઝાડ પડ્યું હતું. અમરોલી આવાસમાં દુકાન પર ઝાડ પડ્યું હતું. કતારગામ માધવાનંદ આશ્રમ પાસે, વરાછા પોલીસ સ્ટેશન પાસે અને અડાજણ સુરભી ડેરી પાસે ઝાડ પડ્યું હતું.
મારું નામ છે Kiran Patel, sub fire officer, Kapodra fire station. અમને કંટ્રોલમાંથી કોલ મળેલો કે મિની બજાર રિલાયન્સ મોલની સામે કંઈક ઝાડ પડેલું છે. તેમાં કંઈ વાવાઝોડાથી કે નુકસાન થયેલું હતું અને એનાથી ઝાડ પડેલું હતું, તો ઝાડ કાપીને સાઈડ પર કરી દીધેલું છે, રસ્તો ખુલ્લો કરી નાખેલો છે. કોઈ જાનહાની ઈજા કોઈ છે નહીં. ના, આજે સવારે વરસાદ ચાલુ થયો, રાતના કોઈ એવા ઝાડના કોલ નથી, પણ અત્યારે હાલ સુરતમાં ઝાડના કોલ ચાલુ જ છે. દરેક અલગ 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 જગ્યાએ ઝાડ પડેલા જ છે.